ની અંદર એક એક પ્રોડક્ટને એવડું બધું માન આપું છું.
હમ હમ
અને આજે તો હજારો પરિવારોના ઘરે જે પ્રોડક્ટ ગઈ છે એમના ઘરે ફારફેર થયા છે એમના કે ઝીરો ચાર્જની અંદર આમના તમે ડિસ્ટ્રીબ્યુટર બનો છો.
હમ બરોબર.
આ બધા શેમ્પુ અને તેલ છે ભાઈ,
હમ
વિશ્વનું નંબર 1 તેલ હું મારા મગજથી માનું છું કે ભાઈ આજે જાપાન ટેકનોલોજીની અંદર બનેલું છે.
હમ હમ
આમનું જે સંશોધન કર્યું છે જાપાને કર્યું છે.
હમ હમ
ઝીરો સુગર છે, કોલેસ્ટ્રોલ ઝીરો છે, ટ્રાન્સફેટ ફ્રી છે.
હમ હમ
અને પંજાબ ધુરીની અંદર એપી ઓર્ગેનિક, આપ ગૂગલ ઉપર સર્ચ કરીને ચેક કરી શકો કે એપી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ ધુરી.
હમ હમ બરોબર.
ધુરીની અંદર આનો બહુ મોટો એશિયા ખંડનો મોટામાં મોટો પ્લાન્ટ છે.
નમસ્કાર અમિતભાઈ.
નમસ્કાર,
સૌપ્રથમ તો પેલા તમારો પરિચય આપો.
મારું નામ છે અમિત સાકરિયા. મારું વતન છે જુનાગઢ જિલ્લો, વિસાવદર તાલુકાનું નાનું એવું ગામ છે નાની પિંડાખાઈ.
હમ
પાર્ટ ટાઈમ ખેતી કરું છું અને ખેતી કરતાં કરતાં જે પ્રોડક્ટ મને સારી લાગી એટલે મને એવું લાગ્યું કે ભાઈ મારા તાલુકાની અંદર આ પ્રોડક્ટની બહુ જરૂરિયાત છે અને મને પ્રેક્ટિકલ લાગ્યું કે ભાઈ હું આ સામાનનો યુઝેબલ બન્યો છું તો આ લોકો સુધી આ સામાન પહોંચે એવો મારો પ્રયત્ન રહ્યો.
હમ હમ
પણ પ્રોડક્ટ અવેલેબલ નહોતી એટલે મને પોતાને એવું લાગ્યું કે ભાઈ હું જ આનું પ્રોડક્ટનું મતલબ આનું લઈ પ્રોસેસ કરી અને હું કામ ચાલુ કરું.
હમ
અને આજે લગભગ 3 વર્ષ થયા વિસાવદર તાલુકાની અંદર આ જે દુકાન છે એ હું ચલાવી રહ્યો છું.
હમ
અને આજે એક વ્યક્તિથી સ્ટાર્ટ કર્યું હતું, આજે ધીમે ધીમે કરતાં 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 500-700 લોકો આમની અંદર એક્ટિવ થયા છે અને સામાન હા વિસાવદર તાલુકામાં.
આ એરિયાની અંદર. હમ
અને આ પ્રોડક્ટથી લઈ અને બહુ બધા લોકોના ઘરે રિઝલ્ટો આવ્યા છે. ઘણા લોકોને ડાયાબિટીસમાં પણ રિઝલ્ટો આવ્યા છે, થાઇરોઇડ જેવી બીમારીઓ છે એ પણ એકદમ ક્લિયર થઈ છે, અલ્સર જેવી બીમારી છે એ પણ ક્લિયર થાય છે, સાંધાના દુખાવા છે, બહેનોની જે સમસ્યા છે, જે હિમોગ્લોબિનની ઉણપ છે, આયરનની ઉણપ છે, એવા સપ્લિમેન્ટો પણ આ સિસ્ટમ બનાવી રહી છે, નેચરલ બનાવી રહી છે.
હમ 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 હમ
એમના માધ્યમથી આજે ઘણા લોકોના ઘરમાં દવાઓ બંધ થઈ છે.
હમ
અને ખાસ કરી જે આ સિસ્ટમની અંદર health guard rice bran oil જે છે એની એક બહુ બહુ શાનદાર એમના જે રિઝલ્ટો આવી રહ્યા છે.
હમ હમ
અને જે રાઈસ બ્રાન ઓઇલ છે એમાંથી એક ગામા ઓરિજિનલ નામની જે ઔષધિ એક કેપ્સ્યુલની અંદર એડ કરી અને જે પ્રોસેસ કરી છે એના માધ્યમથી મને નવું જીવન મળ્યું છે.
હમ હમ
અને એક એવી ઔષધિ છે ગામા ઓરિજિનલ.
હમ એટલે એ કઈ રીતે તમને નવજીવન?
હા, હું સુરત હતો ત્યારે મને મારા બોડીની અંદર કોલાઇટિસ અલ્સર થયું હતું, આતર અને હોજરીની અંદર ઇન્ફેક્શન લાગ્યું હતું.
હમ
અને મેં હા, અલ્સર એટલે કેન્સર જ કહેવાય.
એટલે કેન્સર જેવું આવે? હમ હમ આતરનું કેન્સર ટાઈપનું.
હા, એમાં મારા જે યુટ્યુબમાં ઘણા બધા વિડીયા છે કદાચ તમે જોયા છે કે છેલ્લે લાસ્ટમાં મુંબઈ લીલાવતીની મારી ટ્રીટમેન્ટ ચાલતી હતી અને એ ડૉક્ટરે પણ એવું કીધું કે ઓપરેશન કરવું પડશે.
હમ હમ
મેં ઓપરેશન ન કર્યું અને હું ગામડે આવ્યો અને ગામ આવ્યા પછીથી જે વ્યક્તિએ મને સિસ્ટમ બતાવી અને જે મને પ્રોડક્ટ આપી એમનો હું આભારી છું.
હમ હમ
જીવનમાં લાવ્યો અને એના માધ્યમથી આજે મને જે રિકવરી આવી અને મને જે સારું થયું, આજે 100% એકદમ ક્લિયર થઈ ગયો છું.
હમ
એક પણ ટેબ્લેટ માર્કેટની ચાલુ નથી કોઈ બી, અને તંદુરસ્ત છું, ખેતી કરું છું.
હમ
ખેતીમાં એક તો ખાસ કરીને જીવન જરૂરિયાતની જે રસોડાની પ્રોડક્ટ છે એ બધી છે, પછી એગ્રીકલ્ચર છે, ફૂટવેર છે, ગ્રોસરી છે, બેગ એન્ડ એસેસરી છે.
હમ હમ
જીવન જરૂરિયાતમાં લગભગ બધી પ્રોડક્ટો આ સિસ્ટમની અંદર આવી રહી છે. જો ખોરાક બદલવાથી બીમારી દૂર થતી હોય તો એના માટે આપણે વિચાર કરવો જોઈએ.
બરોબર. હમ હમ
કે મને આજ સુધીમાં એક એડવર્ટાઈઝ સારી લાગી છે કે જે દૂરદર્શનની અંદર આવી રહી છે કે જાગો ગ્રાહક જાગો, પાકું બિલ માગો.
હમ હમ હમ
અને રિયલમાં હું મારા દેશને, આ ભારત દેશની અંદર મારો જન્મ થયો છે અને એવામાં મારી સ્વદેશી પ્રોડક્ટ, મારા દેશની અંદર જે પ્રોડક્ટ બની રહી છે, જો હું એમનો મારે ઉપયોગ કરવો જોઈએ.
હમ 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 હમ
આપણે રાષ્ટ્ર માટે ઘણી બધી વાતો કરી છીએ, પણ આપણા ઘરની અંદર બાથરૂમમાં જાઓ, રસોડામાં જાઓ તો વિદેશી પ્રોડક્ટનો જે વપરાશ થઈ રહ્યો છે તો એ આપણા માટે નુકસાનકારક છે.
હમ હમ કે બધી પ્રોડક્ટ આવે એ સ્વદેશી જ આવે છે.
યસ, બધી પ્રોડક્ટ જે રાજસ્થાન ભીલવાડાની અંદર જ્યાંથી આ જે આખું RCMનું આખી જે રચના કરવામાં આવી છે, ત્યાંથી એમનું સર્જન થયું છે, ત્યાંથી એમના જે મેન્યુફેક્ચર પ્લાન્ટ છે એ હું તો અવારનવાર ત્યાં જાઉં છું, ચેક કરું છું અને ઘણા લોકોને ત્યાં લઈ જાઉં છું કે ભાઈ તમે આવો અને ચેક કરો કે જ્યાં
અને ક્યાંથી આમ મતલબ આવે કે? હમ હમ બરોબર. હમ હમ
કોઈ લોક લગાવેલું જ નથી, તાળું મારેલું નથી, એમ દેશી ભાષામાં હા કોઈ પણ જઈ શકે છે.
એટલે કોઈ પણ જઈ શકે. હા હા.
અને જે મેન્યુફેક્ચર છે, જેમની પ્રોડક્ટ છે એ કઈ રીતે બને છે, કઈ રીતે પેકિંગ થાય છે અને કેટલું બધું આપણા હેલ્થનું ધ્યાન રાખવામાં આવે છે.
હમ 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 બરોબર.
તો આજ સુધીમાં મને એક એ પણ નવીન લાગ્યું કે માર્કેટમાં ક્યારેય કોઈ કંપનીની પ્રોડક્ટ બને છે ત્યાં આપને જવાનો મોકો નથી મળતો, ત્યાં અંદર એન્ટ્રી નથી, અને અહીંયા કોઈ પણ વ્યક્તિ જઈ શકે છે.
હમ બરોબર છે. ના ના, સો હમ હમ
તો ઘણા લોકો વિરોધ કરતા હોય કે એ છે તે, તો મને એટલી ખબર પડે છે બધાને સમજણ છે, કોઈ કોઈ લોકોને સમજાવવા પડે એમ નથી, પણ મને પોતાને જાતે કંઈ એવું લાગતું હોય ને તો મારે પ્રેક્ટિકલ પોતે એક વખત જવું જોઈએ.
બરોબર. હમ બરોબર છે. એટલે મતલબ ક્લિયર થઈ જાય.
અને જો એ હા ક્લિયર થઈ જાય અને એ જવાથી મારું વિઝન ક્લિયર થઈ જાય તો મારી આવનારી પેઢી, ભાવિ પેઢીને કેમિકલમાંથી હું મારા જીવનની અંદર એક એક પ્રોડક્ટને એવડું બધું માન આપું છું.
હમ હમ બરોબર. હમ હમ
કારણ કે આજથી 55-60 મહિના પહેલાં, 55-58 મહિના થયા મારે આજે સિસ્ટમની અંદર મેં આમની જે પ્રોડક્ટ વાપરી, યુઝ કર્યા પછીથી મારા જીવનની અંદર જે ફારફેર થયા અને આજે તો હજારો પરિવારોના ઘરે જે પ્રોડક્ટ ગઈ છે એમના ઘરે ફારફેર થયા છે, એમના જે દવાઓ મુક્ત થયા છે.
હમ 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 હમ
તો એક એવી ક્વોલિટીવાળી એક એક પ્રોડક્ટ ઉપર ધ્યાન આપવામાં આવે છે કે જે કોઈ પણ પ્રોડક્ટ આમાં આપણા ઘરની અંદર યુઝ કરે તો એમાંથી બહુ બધા ફાયદાઓ થઈ રહ્યા છે.
હમ બરોબર. હમ હમ
તો એવામાં દાખલા તરીકે સવારમાં ઉઠીએ એટલે પહેલી પેસ્ટ છે કે ભાઈ માર્કેટની અંદર કોઈ પણ જાતની પેસ્ટ લેવા જાવ છો તો જે દાંતના દુખાવા માટે પેસ્ટ તમે લેવા જાવ છો કે જ્યાં બોલાયેલું છે કે કલર કેમિકલ ન હોય આ તે.
હમ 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 હા.
પણ માર્કેટની અંદર જે ફ્લોરાઇડ, તમે કોઈ પણ પેસ્ટની અંદર જુઓ તો ઘણી બધી એવી કંપનીઓ જે બ્રાન્ડના નામે ફ્લોરાઇડવાળી જે પેસ્ટ બનાવી રહી છે, રિયલમાં એ હાનિકારક છે, બહુ નુકસાન કરે છે.
હમ હમ. હમ હમ હમ. બરોબર. હા હા.
તો આમાંમાં છે દાખલા તરીકે 150થી ઉપરની જે કિંમતની જે પેસ્ટ છે, તો આમની અંદર તમે લેવા જાઓ તો ડાયરેક્ટ સેલિંગ કોન્સેપ્ટમાં છે.
હમ હમ. હમ હમ.
તો આ જે છે એમની 70 રૂપિયા રેટ છે, 70 રૂપિયા છે.
બરોબર.
તો હા, 70 રૂપિયા એમની આપણે જે મળે છે.
70 રૂપિયા મતલબ ભાવ છે એનો માર્કેટ. હમ
તો એનું મૂળ કારણ શું છે કે આમાં કંપની ડાયરેક્ટ સેલિંગમાં છે કે વચ્ચે કોઈ મિડલમેન નથી અને એડવર્ટાઈઝ નથી, આનું વિજ્ઞાપન થતું નથી, એટલે વચ્ચેના ખર્ચા નથી.
હમ. હા. બરાબર. હા હા.
અને બીજા નંબરની અંદર કંપની પાસેથી ડાયરેક્ટ આપણી સુધી સામાન આવે છે, પ્રોડક્ટ આવે છે, એટલે વચ્ચે ક્યાંય મિલાવટ નથી થતી.
હા, આવે છે. હા હા, બરોબર. હમ હમ.
તો એના હિસાબથી ક્વોલિટી પણ મેન્ટેન થઈ છે અને પ્લસ એમના રિઝલ્ટો પણ.
અને ડિસ્કાઉન્ટ પણ મતલબ ડાયરેક્ટ સેલિંગના હિસાબથી.
હા, ડાયરેક્ટ સેલિંગના માધ્યમથી અગર આ સિસ્ટમની અંદર આમના એકદમ યુઝેબલ બની અને આમના ડિસ્ટ્રીબ્યુટર બની તો આમાં કોઈ ચાર્જ નથી કે ઝીરો ચાર્જની અંદર આમના તમે ડિસ્ટ્રીબ્યુટર બનો, ખરીદી કરે તો એમાં 2%થી લઈને 22% જે સિસ્ટમ વાઇઝ જે છે સિસ્ટમ છે, એ સિસ્ટમ થોડી સમજવી પડે કે 2%થી લઈને 22% આપણને પૈસા પરત મળે છે.
હમ હમ. બરોબર. હમ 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 હમ. બરોબર.
પહેલાં 15થી 20% આપણા ખાતામાં ડિસ્કાઉન્ટ મળે છે, બીજું 2%થી લઈને 22%.
હમ હમ. બરોબર. હમ હમ.
અને ત્રીજું બેનિફિટ છે કે માર્કેટમાંથી વર્ષોથી આ સામાન લઈએ છીએ તો ક્યારે કંઈ આપણે મળ્યું નથી એમ.
હમ હમ હમ.
પણ જો આ સિસ્ટમની અંદર તમે લગાતાર 6 મહિના સુધી પરચેસ કરો છો તો 7મા મહિનાની પ્રોસેસ હિસાબ કરી અને 8મા મહિને તમને એનું 12%નો સામાન તમને ફ્રી આપવામાં આવે.
હા, બરોબર. હમ હમ.
ક્વોલિટી છે એમાં બી છે, ડીટીઆર છે, આવી બધી વસ્તુ તો નેચરલ તમે મરચાની અંદર જોઈ શકો છો.
હમ હમ. આવે.
આની અંદર બી પણ દળાતું નથી, આના જે ડીટીઆર છે એ પ્રોસેસ પણ દળાતી નથી.
હમ.
આ માર્કેટમાં ખાલી ચીલી પેપર, આનું ચીલી પેપર દળી અને આ મરચું દળવામાં આવ્યું છે.
ને કાઢીને પછી. હા હા.
કલર કે કેમિકલ એક્સ્ટ્રા એડ કરવામાં નથી આવ્યું અને જે છે એ નેચરલ છે.
હમ હમ. બરોબર.
કઠોળ છે, બધા કઠોળ પણ છે, કોરિન્ડર પાવડર છે, એમનું જે મધ આવે છે એકદમ નેચરલ મધ આવે છે.
હમ હમ હમ. હમ હમ. હની. હા હા.
આજ સુધીમાં મેં મધ આવું ક્યારેય જોયું નથી, એટલું એકદમ શાનદાર ક્વોલિટી મધની છે.
બરોબર. હા હા હા.
અને એવી રીતે બિસ્કિટ છે, નમકીન છે રસોડાનો, અને ખાસ કરીને ચાયપત્તી, ગરમ મસાલો છે, સબ્જી મસાલો છે, આ બધા મસાલા છે કે જેમાં કોઈ કેમિકલ નથી.
બરોબર. હમ હમ. હમ
આજે બ્રાન્ડ કંપનીઓ લઈ લઈને માર્કેટની અંદર કેન્સર થાય એવી બીમારીઓ જેવા એવા કેમિકલો એડ કરી રહ્યા છે.
હમ. બરોબર.
એવામાં આજે સિસ્ટમની અંદર ટોટલ નેચરલ પ્રોડક્ટ મળી રહી છે.
હમ હમ. પછી આ.
આ નૂડલ્સ છે અને એમાં મેંદાનો ઉપયોગ નથી કર્યો, ઘઉં અને નેચર એકદમ ન્યુટ્રિશન છે.
હમ હમ. હમ
આની અંદર વિટામિન પણ સારું મળે છે આપણને. અને આજે બાળકોને કદાચ તમે ગમે એટલી ખવડાવો ને તોય પણ કોઈ જાતની નુકસાન કરતી નથી, એવી નૂડલ્સ બનાવી છે.
હમ હમ. પછી આ બધી.
અને હિંગ છે, એ હિંગ જે છે એ આપણા હાથ, આ જે છે એ 25 ગ્રામ હિંગ આવે છે, પણ માર્કેટની અંદર તમે 250 ગ્રામ હિંગ લઈ આવો ને તો આ 25 ગ્રામમાં 200 માણસથી વધારાનું તમે રસોડું કરી આવો, કારણ કે ઓરિજિનલ છે એના હિસાબે આ આને વધારે યુઝ નથી કરવાની.
હમ. આટલાકમાં તો શું થાય? હમ હમ. હમ હમ. બરોબર, મતલબ ઓરિજિનલ છે એના હિસાબથી. હા, તો બરોબર. હા, જલજીરા.
એ જલજીરા છે, નેચરલ મસાલો.
હમ
આ જે ચાય પત્તી છે, પ્રીમિયમ ક્વોલિટી છે.
હમ
એક દાણેદાર આવે છે અને એક ઝીણી ભૂકીમાં આવે છે.
હમ હમ.
આ બે ક્વોલિટી છે, પ્રીમિયમ ક્વોલિટી છે. અને આમના પણ એટલા બધા શાનદાર રિઝલ્ટો છે. આજે પથરી જેવી કોઈને પથરી છે તો જો આમનો ઉકાળો પીવામાં આવે અને એક ગુડશીપ આવે છે એમનું જો શરબત પીવામાં આવે તો ઘણા લોકોને એવા રિઝલ્ટો મળ્યા છે કે જેને 4 mm 5 mm જેવી પથરીઓ પણ નીકળી જાય છે.
હમ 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 હમ.
હા, અને ચાનો ઉકાળો, આનું જે પ્રોસેસ છે, ચાનો ઉકાળો કરીને પીવાનો, 1 કપ ઉકાળો કરવાનો છે અને એમાં અડધું ફાડું લીંબુનું નીચોવી અને દિવસની અંદર 1થી 2 વાર પીવો તમે, 10-15 દિવસ 20 દિવસ પીવો ને તો પથરીની અંદર પણ શાનદાર રિઝલ્ટ છે.
આનાથી ચાથી, બરોબર. હમ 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 હમ. બરોબર.
મેંદાનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, પામ તેલનો પણ ઉપયોગ નથી કરવામાં આવ્યો.
હમ હમ. આ તેલ આવે રાઈસ બ્રાન.
હા, રાઈસ બ્રાન્ડ ઓઇલની અંદર જ આ બિસ્કિટ બનાવવામાં આવે છે અને મેંદો નથી, પ્યોર ઘઉંના આટામાંથી જ બનાવેલા છે.
હમ
ખેતીવાડીની પ્રોડક્ટ છે.
હમ હમ
પહેલાં તો હું મારી ખેતીની અંદર મેં આમનો ઉપયોગ કર્યો અને આ વર્ષે પણ હું આમનો ઉપયોગ કરવાનો છું શિયાળાની અંદર.
હમ. બરોબર. હમ હમ
આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે 100% ખેતીની અને આમનું પણ બહુ શાનદાર રિઝલ્ટ છે.
હમ
હરિત સંજીવની, એમાં એના 4 સ્ટેપ આવે છે.
હમ
1 નંબર આવે, 2 નંબર આવે, 3 આવે અને 4 આવે. જેમ આપણી અવસ્થા જે 4 છે એવી રીતે ખેતીમાં જે છોડ છે જે આપણે વાવીએ છીએ એમની પણ અવસ્થા 4 હોય છે.
હમ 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 હમ
એક તો પાયામાં આપવાનું છે, પછી આ બીજું છે એમને 30થી 35 દિવસે એમનો યુઝ કરવાનો છે કે જેમને પોષણ મળે.
હમ હમ
ત્રીજું ફૂલ ઉગડતા હોય જ્યારે ફ્લાવરિંગ હોય, ફ્લાવરિંગ વખતે આમનો છંટકાવ કરવાનો છે.
હમ
અને ચોથું જ્યારે દાણાદાર બને છે ત્યારે એમનો 4 નંબરનો ઉપયોગ કરવાનો છે.
હમ
અને એમાં પણ ક્વોલિટી સારી બને છે.
હમ.
જે જમીનની અંદર કાર્બન છે તો કાર્બન પણ એમાં 2-3 વર્ષ પછી એમાં કાર્બનનું પણ બહુ સારું રિઝલ્ટ મળે છે કે હા, ઓર્ગેનિક કાર્બન વધે છે.
બરોબર, મતલબ ઓર્ગોનિક કાર્બન વધારવાનું કામ કરે. હમ હમ હમ.
અને એવી રીતે કોસ્મેટિક સામાન જે છે એ બધી અગરબત્તી છે અને આ બધા કોસ્મેટિક બધું છે.
પછી આ બધી. હમ
શેમ્પુ માર્કેટની અંદર ડબલ ભાવથી જે વેચાઈ રહ્યા છે એમાં નેચરલ પ્રોડક્ટ છે, એકદમ રિઝનેબલ રેટ છે અને આમાં પણ કોઈ કેમિકલ નથી.
હમ હમ હમ
અને આ જે આવે છે કોપરેલ ઓઇલ છે, એડિબલ ઓઇલ છે કે હા ખાઈ શકીએ આપણે.
હમ હમ. એટલે ખાઈ શકીએ. હા હા.
તમે આને રસોઈમાં પણ ઉપયોગ કરી શકો એવું. આ બધા શેમ્પુ અને તેલ છે, કંઈક કોકોનટ ઓઇલ છે, પછી સરસો ઓઇલ છે, જાસ્મીન તેલ છે, આંબળા તેલ છે.
હમ
આ બધા જે તેલ છે તો એકંદરે મારું માનવું એવું છે કે આ બધું એક ખેતીની ઉત્પાદન છે, ખેતીમાંથી જ ઉત્પાદન થાય છે.
હમ હમ હમ.
તો આવનારા સમયની અંદર જો આપણી સ્વદેશી પ્રોડક્ટ અને નેચરલ પ્રોડક્ટ કદાચ જો વાપરવામાં આવે તો આવનારા સમયની અંદર ખેતીની અંદર પણ બહુ મોટો આ બધી વસ્તુનો લાભ મળે છે.
હા, બરોબર. હમ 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 હમ.
એમ લગભગ તો આ બધું ખેતીની અંદરથી જ ઉત્પાદન થાય છે અને એમ જ નેચરલ પ્રોડક્ટ બને છે, બરોબર.
100%.
અને એવી રીતે આ બધા સાબુ છે, સાબુ પણ એકદમ વેજીટેરિયન છે, વનસ્પતિ ઓઇલમાંથી બનાવવામાં આવે છે અને એમની ક્વોલિટી પણ TFM 74%, grade 1 quality અને પાકા બિલ ઉપર મળે છે.
હમ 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 હમ. બરોબર.
નેચરલ માર્કેટમાં જે પ્રોડક્ટ છે તો માર્કેટની અંદર થર્ડ ગ્રેડના સાબુ પણ મળી રહ્યા છે, જે બ્રાન્ડ નામથી થર્ડ ગ્રેડ છે.
હમ હમ હમ.
તો આ જે નંબર 1 ક્વોલિટી છે અને વેજીટેરિયન છે. અને એમાં હા, હવે કપડાં ધોવાનો સાબુ છે તે પણ એ પણ વેજીટેરિયન છે.
બરોબર, સો ટકા ટૂંકમાં હોય.
જે બહેનોને હાથમાં જે સમસ્યાઓ થઈ રહી છે, ચામડીમાં ઇન્ફેક્શનો લાગી રહ્યા છે, તો એ પણ એમના પાવડર છે, સાબુ છે, આ બધા એ છે.
હમ હમ હમ
પછી આ બધા વોશિંગ પાવડર જે મશીનના લિક્વિડ છે, ટોયલેટ ક્લીનર છે, વાસણ લિક્વિડ છે, અને આ છે ફિનાઇલ છે.
હમ હમ
તો ફિનાઇલનો ઉપયોગ ઘણા ખેડૂત મિત્રો કરે છે કે જે માર્કેટની અંદર 100, 125, 150 રૂપિયાનો પંપ લઈને છંટકાવ કરતા હોય પેસ્ટિસાઇડનો.
હમ બરોબર.
તો જો શરૂઆતની અંદર જે જીવાત આવે છે, લીલી ટીડડી આવે, સફેદ ટીડડી આવે, તો એમાં આમની એવડી મોટી કોઈ કિંમત નથી ભાઈ.
હમ હમ હમ
70 રૂપિયા કિંમતની અંદર તમે 100 ml, એક પંપે 100 ml નાખો અને જો આમનો છંટકાવ કરવામાં આવે તો જીવાત પણ એનાથી કંટ્રોલ થાય છે.
હમ હમ
અને એવા રિઝલ્ટો પણ ઘણા ખેડૂતો અહીંયા જે મોટી મોણપરી ખાંભા વિસ્તારની અંદર ખેડૂતો આમનો ઉપયોગ કર્યો છે.
બરોબર. હમ હમ
બીજું ખાસ જે પ્રોડક્ટ છે, કારણ કે હું વધારે વધારે આ પ્રોડક્ટ ઉપર, આ જે વસ્તુ છે આની ઉપર વધારે ફોકસ મારું છું, એનું કારણ છે આ છે વિશ્વનું નંબર 1 તેલ હું મારા મગજથી માનું છું કે ભાઈ આજે જાપાન ટેકનોલોજીની અંદર બનેલું છે.
હમ હમ હમ
આમનું જે સંશોધન કર્યું છે જાપાને કર્યું છે.
હમ હમ
અને health guard rice bran oil છે, અને આ ઓઇલ ઝીરો સુગર છે, કોલેસ્ટ્રોલ ઝીરો છે, ટ્રાન્સફેટ ફ્રી છે.
હમ હમ હમ
અને પંજાબ ધુરીની અંદર એપી ઓર્ગેનિક, આ ગૂગલ ઉપર સર્ચ કરીને ચેક કરી શકો કે એપી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ ધુરી.
હમ હમ બરોબર.
ધુરીની અંદર આનો બહુ મોટો એશિયા ખંડનો મોટામાં મોટો પ્લાન્ટ છે કે હું આવતા વર્ષે, ગયા વર્ષે હું 5મા મહિનામાં એમની વિઝિટ લીધી હતી મેં ધુરી પ્લાન્ટની, અને બહુ બહુ શાનદાર પ્રોજેક્ટ છે અને ઓર્ગેનિક આખી એની પ્રોસેસ કરવામાં આવી છે.
હમ હમ બરોબર. હા. હમ
અને આ તેલ વિદેશની અંદર સપ્લાય થઈ રહ્યું છે, જે જાપાન જેવા દેશોની અંદર આ તેલ થઈ રહ્યું છે.
બરોબર.
આની અંદર કોલેસ્ટ્રોલ પણ ઝીરો છે.
હા હા.
અને આ પ્રોડક્ટમાંથી, આ રાઈસ બ્રાન્ડ ઓઇલમાંથી કે જે ગામા ઓરિજિનલ કેપ્સ્યુલ કે જાપાને, રશિયા, અમેરિકા, બધા દેશોએ, ઓસ્ટ્રેલિયા બનાવી, એવી રીતે ભારતની અંદર પહેલી વાર ગામા ઓરિજિનલ આપણી સિસ્ટમમાં બની.
હમ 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 હમ
અને જે એમનું જે આજે 22 પ્રકારની જે બીમારીઓ છે, અલ્સર છે, થાઇરોઇડ છે, કેન્સર છે, બીપી છે, ડાયાબિટીસ છે, માઇગ્રેન સમસ્યા છે, સાંધાના દુખાવા છે, એવી અનેક બીમારીઓ, ચામડીની સ્કિનની બીમારી છે, એ બીમારીમાંથી બહાર કાઢવાનું કામ બહુ જોરદાર કરે છે.
હમ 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 તમારે.
આજ સુધીની એક ઈશ્વરનું એક નજરાણું છે કે આ લાલ જે ભૂરી ફૂતરી જે છે કમોદ, એના આવરણની અંદર આ એક ઔષધિ છે અને એમની આ જે સાયન્ટિસ્ટોએ જે પ્રોસેસ કરીને જે બનાવી છે એ આ હેલ્થ ગાર્ડ ઓઇલમાંથી બને છે.
હમ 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 બરોબર. હમ હમ
એના હિસાબથી વધારે વજન આપું છું, કદાચ જો આપણા ઘરની અંદર જો ઓઇલ બદલવામાં આવે તો પણ ઘણી બધી બીમારીઓ, જે ડૉક્ટરો છે, આજે હૃદયની બીમારી આવે છે તો જ્યારે આજે બહુ વધી રહી છે હૃદયની બીમારી.
હમ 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 હમ
પહેલાં જે મોટી ઉંમરના લોકોને થતી હતી કે જે 50, 55, 60 વર્ષમાં, આજે બાળકોની અંદર હૃદયની બીમારીઓ જે એટેક છે એ હાઈ ટેમ્પરેચરમાં પ્લસ થઈ રહ્યા છે કે ભાઈ 10, 12, 15, 20 વર્ષના છોકરાઓને, બાળકોને એટેક આવી રહ્યા છે.
હમ હમ 60 70. હમ હમ હમ
તો એવામાં આમની અંદર સુગર ઝીરો છે, કોલેસ્ટ્રોલ પણ ઝીરો છે, અને ડૉક્ટરો પણ આમની નીચે અટાણે ચર્ચા કરી રહ્યા છે કે જ્યારે કોઈ પણને હૃદયની બીમારી આવે અને જ્યારે જાય ત્યારે ડૉક્ટરો પણ સલાહ આપે છે કે ભાઈ તમે રાઈસ બ્રાન્ડ ઓઇલનો ઉપયોગ કરો.
હમ હમ
ચાર્જ હ્યુમન છે, જે બહેનો માટે એક બહુ શાનદાર પ્રોડક્ટ બનાવવામાં આવી છે કે જે ફળ, ફૂલ અને ફૂલના અર્કમાંથી બનાવી છે.
હમ હમ હમ.
એમાં 50 પ્રકારના પોષક જે પોષણ એડ કરેલું છે.
બરોબર. હમ હમ.
એવી રીતે જેન્ટ્સ માટે, મેન માટે ન્યુટ્રીચાર્જ મેન છે, જે આજે વિટામિન, આજે ખોરાકની અંદર જે વિટામિન, પ્રોટીન કે જે આપણે મિનરલ, ફાઈબર નથી મળતું, તો એવામાં એક આ સપ્લિમેન્ટ છે.
હમ હમ હમ.
ખોરાકની જગ્યાએ દાખલા તરીકે આજે હાઇબ્રિડ પેસ્ટિસાઇડનો જે ઉપયોગ કરવામાં આવ્યો અને ખોરાકની અંદર જે આપણે વિટામિન મળતા હતા એ વિટામિનો બંધ થઈ ગયા છે.
હમ હમ હમ. બરાબર છે.
તો એ બંધ થઈ ગયા છે, તો હવે અલગથી સપ્લિમેન્ટ લેવું પડશે.
હમ હમ.
આવનારો સમય ન્યુટ્રિશનનો છે. આજે ન્યુટ્રિશનની નવી નવી કંપનીઓ બની રહી છે.
હા, બરાબર.
આજે એડ પણ આવવાની ચાલુ થઈ ગઈ છે.
હા, 100%. હમ હમ.
આ ટીવીના માધ્યમથી એડવર્ટાઈઝ ચાલુ થઈ ગઈ છે વિટામિન ને પ્રોટીન ને આવી બધી.
હમ
તો આવનારા સમયની અંદર આ જરૂરિયાત છે. તો માણસની જે બીમારી છે, તો હું મારું એવું માનવું છે કે 80% જે આજે બીમારીઓ જે હાઈ થઈ રહી છે તો એ વિટામિન અને પ્રોટીનથી છે.
હમ
અને જો કદાચ પૂરતા પ્રમાણમાં બોડીને ખોરાક મળે તો એ બોડીની અંદર નવી બીમારી ના આવે.
હમ
અસ્થમા જેવી એમાં રિઝલ્ટ આવ્યા છે. પછી આંખ માટેની છે, લીવર માટેની છે, નાના બાળકો માટેનો કિડ્સ પાવડર છે કે નાના બાળકોમાં 48 પ્રકારના ન્યુટ્રિશન છે આમાં, જે સપ્લિમેન્ટ છે કે જે એ બાળકોને પૂરા પાડે છે અને બાળકની ઇમ્યુનિટી પાવર વધારે છે.
હમ હમ હમ.
7878556853, 7878556853.
બરાબર. હમ હમ
તો વધારે કદાચ કોઈ માહિતી જોતી હોય, બીમારીઓ વિશે પણ આપણે ઘણું બધું એવું કામ ન્યુટ્રિશનમાં કરી રહ્યા છીએ.
હમ.